તો જો ઓમ રાતના લાઇટ ચાલુ ના હોય, પણ આ જો ધોળા દિવસે લાઇટો ચાલુ હોય. આ થંભલામાં ચાલુ હોય અને ઓ થંભલામાં લાઇટ ચાલુ હોય. દેખાડ થંભલ. હા, આવું બધું હાલેરું બોલો. So hello, good afternoon and welcome back to my YouTube channel. તો વાગેરા અત્યારે પછાડના સાડા ચાર અને આજે આપણે એક ઇમ્પોર્ટન્ટ કામ કરવા જવું હોય. આપણે લેવો હોય નવો મોબાઈલ, એટલે મારા માટે નહીં, કાકી માટે નવો મોબાઈલ. આપણો તો એકદમ હજી જોરદાર હાલેરો. નવો મોબાઈલ લેવો એકચ્યુઅલી શું થયું કે એનો મોબાઈલ ખરાબ થઈ ગયો ઘણા દિવસ થયા ખરાબ, એટલે હાલેરો પણ આમ હવે શું એમ બિચારો ઓલ્ડ જનરેશનનો થઈ ગયો, એટલે અપગ્રેડ કરવાની જરૂર છે. મેં સાજનને કીધું તો આપણે જે મોડેલ ખપેરું એ મંગાવી દેજે, તો એને કાલમાંથી કીધું હતું, કાલમાંથી પછી આજે આવ્યું. હવે આજે જોઈ ચાર વાગે કહેતો હતો આવી ગયો હશે કે નહીં, વાળીની દુકાને જઈને ચેક કરવું પડશે. પાછલા વિડીયોમાં ડોસીમાં ઉપર અંધી અંધી ચીચી પડી હતી ને, મતલબ ચીપકેલી પડી હતી, તો ડોસીમાં શું કીધું, સોનાનો હાર મળશે. તે સોનાના હાર હારું કરીને વાટ જોવે છે, બપોરથી બેઠા બારે, એને કે માંડ માંડ કંઈક આકાશમાંથી પડે તો મળે, એવું કાંઈ નથી. બપોરના શું કે ડોસીમાં એકલા બારે બેઠા હોય ને એકદમ મતલબ એન્જોય કરે નેચરને, બસ બીજું તો કાંઈ નહીં. બીજા બધા સૂતા હોય, કાકા કાકીને રાઘવીને બધા, ડોસીમાં એકલા એકલા જો અને એકદમ મોજ કરે. તો એમ કહેવાય કે જેટલું માણસ ઘેટું થાય ને એટલી એની ઊંઘ ઓછી થતી જાય. તમારા ડોસીમાની હાલત એવી છે, ઊંઘ ઓછી છે સાવ. રાતે આખી રાત જાગતા હોય, જ્યારે જોઉં તો ત્રણ વાગે ચાર વાગે બેઠા જ હોય, અને દિવસના બી એનું નક્કી ના હોય ક્યારે સૂતા હોય ક્યારે જાગતા હોય, એટલે બહુ ઊંઘ ઓછી છે અમારા ડોસીમાની. તો જો જૂનો ફોન આવી રહ્યો, જેની કન્ડિશન એકદમ ચાલુ હોય, પણ શું ખબર સ્ટોરેજ બહુ ઓછું હોય, બત્રીસ જીબી સ્ટોરેજ છે અને રેમ બી ઓછી. હવે આ બિચારાને ટાટા બાય બાય બોલવાનો સમય આવી ગયો. જોશું કે આ જમા કરેલા કે નહીં. જમા કરે તો તો સારું ને, આપણે જે એક બે હજાર રૂપિયા ઓછા દેવા પડે એ કામના આપને. પૂછા કરી જશું, જમા કરશું ઠીક વાત એ, નહીં તો પછી ઘરે રાખી દેશું. તો ફોનનું સેટિંગ થયું નથી. મેં મંગાવ્યો તો રેડમી not thirteen, એની જગ્યાએ આવ્યો રેડમી થર્ટીન. હવે ભાઈ કે રાખી કાલે આવશે, કાલે સવાર બપોર સુધી મળી જશે. હાલ ઘડી જોઈશું સારું, કાલ બપોર સુધી આપણે મળેલો કે નહીં. ભલે તો કાલે મળશું બપોર સુધી, ઠીક હે ઠીક હે. ફોન ના મળ્યો આજે? ના ના, એક એક મંગાય તો તો કે ઓલો શું કહેવાય not thirteen મંગાય તો એની જગ્યાએ સાદો થર્ટીન આવી ગયો. એ કે કાલ બપોર સુધી આવી જશે. સાચે કહું રો, આ જો આ ફોન આ કેરા જમા થઈ જશે, એ કેરા મસ્ત સારા ભાવ આવી જશે કેરો.
કેટલામાં?
હવે અરે સાચે કહું રો, શું કે નહીં તઈ?
ગિનાય.
અરે નથી જૂનો ફોન એ, અરે નથી તો બોક્સ તો હોય ને, નવા ફોનનું બોક્સ ક્યાં રૂ?
આ જો, આ જૂનો હોય, જો જૂનો હોય, જો
જો તો કવરમાં નથી ખબર, કવર બીજું આવે કાંઈ તઈ
જૂનો હોય, આ જો તો ખરી, આ દસ વર્ષ જૂનો છે.
તઈ જો જૂનો હે.
મગજ. તો હેલો, ગુડ મોર્નિંગ. આજે છે બીજો દિવસ અને મારું માથું જો હજુ ઓળ્યું નથી, કેમ કે હમણાં જ નાહીને આવ્યો ને હજી આપણે કરવાની છે પૂજા અને પછી આપણે કરશું નાસ્તો. વગેરે સવારના નવ. તો આ જો દીવો તો મેં તૈયાર કરી નાખ્યો, પણ ઘી શું થીજેલું હોય ને એટલે આવું દેખાડું. જ્યારે દીવો લગાડશું એટલે ઘી એકદમ પીગળીને નોર્મલ થઈ જશે. અને આજે હું મળાવું તમને અમારા ભગવાનથી. જો આપણા મંદિરમાં ઉમિયામાં હે ગણપતિ બાપા અને આ બીજા ગણપતિ બાપા હે. આ બહુ જૂના હે, મતલબ દાદા અમારા પરદાદાના જમાનાના ગણપતિ બાપા ઘડેલા હે. ઘડેલા કે એવું તો કંઈ કે મને નથી ખબર વધારે વિસ્તારમાં, પણ એ ઘણા જૂના હે. અને હજી હનુમાન દાદાની આપણે સ્થાપના કરવાની છે, પણ એનો હજુ ટાઈમ આવ્યો નથી, લગભગ આવશે એટલે સ્થાપના અહીંયા કરવાની છે. કે જે માણસ એમ વિચારતો હોય કે આઈ એમ સમથિંગ ને હું કંઈક કરું રહો ને હું કંઈક છું ને, તો એ ભાઈને એ જે ભાઈનો જે કહેવાય ને બુદ્ધિ કે જે કહેવાય એ ભ્રષ્ટ થઈ ગઈ કહેવાય. કેમ કે આ દુનિયામાં જે બી કંઈક થારો ને એ બધું ભગવાન થકી જ થારો. તમે સમજી લો કંઈ કરતા જ નથી. તમારી આપણી હેસિયત શું બોલો, એક માણસની હેસિયત શું કે તમે કહી શકો કે હા હું આમ કરું કે હું આમ હું, જરાય નથી. જે બધું હોય એ તંત્ર બધું આ ભગવાન જ હાકલેરા, એ ભગવાનના હાથમાં છે. ઠીક ને? જ્યારે તમે સમજી લીધું કે ભાઈ હું જ બધું કરું ને હું જ આવડો હોશિયાર હું ને હું જ કરું, તો ત્યારથી તમારું સમજી લો કે પતન થવાનું નિશ્ચિત છે ને પતન થશે બી ખરું. તો હમણાં મેં મારા માને પૂછ્યું કે ગણપતિનો રાજ શું હોય, તો માએ મને કીધું આજે ગણપતિ ને એની આપણા ઘરે સ્થાપના થયેલી, મતલબ ધોળા આંકડાના થોડા આંકડા કેમ બનાવેલા એ ગણપતિ કેમ બનાવેલા કોતા?
ગણપતિ બનાવ્યા એ બંનેમાંથી ધોળો આંકડાની પાડો લઈ આવી, એના ચાર ગણપતિને બનાવ્યા હતા અને એની વિધિ કરાવેલી.
હા હા.
એક વલ્લભબાબાને ત્યાં હતા, એક આપણે ઘરે હતા, એક મહારાજને ઘરે હતા અને એક આપણે ઘરે, બે હતા. એક દીવેથી બળી ગયા,
ઓ તો હવે એક બચ્યા.
સમજ્યા? આ એક બચ્યા, બાકી આ હે વિધિ કરાવેલા જેટલા નથી.
અચ્છા, તો આ જે ગણપતિ ને જો આ આવી કહાની હે, અને આ જે ગણપતિ ને મનીષાના લગ્નમાં આવેલા હે એ હે. તો નાસ્તામાં છે રોટલી, અથાણું અને ચાય. ચાય હમણાં જ મેં ગરમ કરીએ, જો ધુમાડા નીકળેલા ને. તો આજે બી લાઇટ કટ હે વિરાણીમાં, ખબર નહીં હવે કયા કારણથી કટે, કેમ કે કાલ રાતથી લાઇટને અવર જવર અવર જવર કરતો હતો, મતલબ બે વાગે આવે અઢી વાગે હાલ્યો જાય એવી કન્ડિશન હતી ને આજ સવારથી નથી. મને ડાઉટ તો હતો કે સવારના નહીં હોય, પણ આપણે ફોન ચાર્જમાં ના રાખ્યો ને આપણા ફોનમાં બેટરી હવે ફિફ્ટી વન પર્સન્ટ, જે હવે ફોન વીડિયો અપલોડ કરીશ એટલે શાયદ ફોર્ટી ફાઇવ કે ફોર્ટી સિક્સ સુધી આવી જશે. પછીનું કામ ખબર નહીં થશે કે નહીં થાય, ભગવાન કરે ત્યાં સુધી લાઇટ આવી જાય તો સારી વાત છે, તો ફોન ચાર્જ આપણો થઈ જશે. તો ઠીક છે, આ વીડિયો આપણે અહીંયા સુધી રાખીને અહીંયાથી જ હવે ફરી પાછો આપણે નવા વિડીયોની શરૂઆત કરશું. અને અહીંયા સુધી વીડિયો જોયો તો લાઈક કરજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. બાકી આજે બી આપણે કડી આવ્યા નથી, ઠીક હે. <laughs> તો ફરી મળશું આવતીકાલે નવા વીડિયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.